નમસ્કાર, હું એલેક્સ મેકવાન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા અંતર્ગત આપ સર્વનું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આવ્યા છીએ નરેશભાઈના ખેતરની મુલાકાતે, જે ઘણા સમયથી પ્રાકૃતિક કૃષિ અપનાવે છે અને સારું એવું ખેતી કરે છે. તો આપણી સાથે આ મુલાકાતની અંદર આણંદના એટીએમ શ્રી વિક્રમસિંહ પરમાર તેમજ દીપિકાબેન પણ હાજર છે. ચલો આપણે ખેડૂત પાસેથી જાણીએ તેમનો અનુભવ વિશે.
તો નરેશભાઈ, આપ આ પ્રાકૃતિક ખેતી કરો છો તો એમાં શરૂઆત કઈ રીતે કરી અને એમાં શું પ્રોફિટ છે, એમાં શું ફાયદો થયો છે?
પ્રાકૃતિક ખેતીની શરૂઆત તો આમ તો જે બે હજાર પંદરથી કરી. પહેલાં હું ઝેરમુક્ત ખેતી કરતો હતો, ઓર્ગેનિક. પછી બે હજાર પંદરથી પ્રાકૃતિક ખેતીમાં આવ્યો અને પ્રાકૃતિક ખેતીમાં મેં શરૂઆતમાં અડધા વીઘાથી શરૂઆત કરી હતી. અત્યારે મારે ટોટલી બોતેર ગુઠા જમીન છે, સાડા ત્રણ વીઘા થાય, એટલે એની અંદર હું સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું. અને પ્રાકૃતિક ખેતીની અંદર શરૂઆતમાં એક જ આયામનો ઉપયોગ કરતો હતો, જીવામૃત બનાવી અને ખેતીમાં આપતો. ધીમે ધીમે જ્યારે આત્મા દ્વારા ટ્રેનિંગો લીધી, આંતર જિલ્લા, જિલ્લા બહાર, રાજ્ય બહાર ટ્રેનિંગો લીધી અને જાણ્યું કે ભાઈ ખાલી એક આયામથી ખેડૂતને ફાયદો નહીં થાય, પાંચે પાંચ આયામ જે છે પાયાના એ કરીશું તો જ. એ ધીમે ધીમે પછી મેં બીજામૃત બનાવવાનું ચાલુ કર્યું, ઘનજીવામૃત બનાવવાનું ચાલુ કર્યું, પછી મિશ્ર પાક પદ્ધતિ કરતો થયો. અને મિશ્ર પાક પદ્ધતિથી શું થાય કે એક ખેતરની અંદર એક કરતાં વધારે પાક કરવાથી સારામાં સારું ઉત્પાદન પણ થાય છે અને એને વધારે ક્વોલિટી અને વધારે વેરાયટી શાકભાજીની મળી રહે છે. એટલે મિશ્ર પાક પદ્ધતિ સારામાં સારી છે અત્યારે.
તો મારું એમ કહેવું છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવામાં હજુ ખચકાટ અનુભવે છે, તો એનું શું કારણ છે?
હમ હા,
તો એ લોકોને હજુ પૂરું જ્ઞાન મળ્યું નથી કે આટલું આપણે પ્રચાર પ્રસાર કરીએ છીએ, એ લોકોને મિટિંગો કરીએ છીએ, તેમ છતાં હજુ ખેડૂતોના મનમાં એક એવો ભય છે કે ઉત્પાદન મળતું નથી.
બરાબર.
તો એ ખેડૂતોને આપણે શું કહેવું આપણે એમ?
હા, બરાબર. જો ખેડૂતો અત્યારે સરકારશ્રી ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ખેડૂતોને ટ્રેનિંગો પણ એટલી આપે છે કે જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે મોડલ ફાર્મ પણ બતાવે છે, પણ ખેડૂત હજુ અપનાવતો બીવે છે. એનું કારણ છે કે ખેડૂત અત્યારે એક જ આયામથી ટેવાયેલો છે, સમજો. એ ધીમે ધીમે જો એ બધા જ આયામ કરતો થશે અને ખેડૂત અત્યારે દરેક જણ ખેતી પૈસા માટે કરતો હોય, બરાબર, તો એને આવક વધતી થાય, આવક વધશે એ ક્યારે વધશે? ખેડૂતને થોડી ધીરજ રાખવી પડશે કે ભાઈ મેં આજથી પ્રાકૃતિક ખેતી કરી, મને કાલથી ફાયદો થાય એવું નથી, બરાબર. તમારે એક સિઝન બે સિઝન પછી તમારું ઉત્પાદન ધીમે ધીમે વધશે. શરૂઆતના સ્ટેજમાં ઉત્પાદન ઘટશે, કારણ કે તમારે આપણી જમીન બધી વ્યસની થઈ ગઈ છે. હવે એ જમીનને તમે ખાલી જીવામૃત એકલું આપશો અને કેમિકલ બંધ કરશો તો તમારું ઉત્પાદન ખાસું ઘટી જશે, બરાબર. એટલે ખેડૂતને આર્થિક નુકસાન ભોગવવું પડશે, પણ એ એક જ સિઝન પછી ધીમે ધીમે એ પ્રાકૃતિક ખેતીના બધા એમાં ધીમે ધીમે અપનાવતો થશે, મિશ્ર પાક પદ્ધતિ કરશે, એટલે એને ઉત્પાદન તો વધશે પણ સાથે સાથે એની આવક પણ વધશે. બીજું કે પ્રાકૃતિક ખેતી નહીં અપનાવવાનું કારણ ઘણા ખેડૂતો એમ કહે છે કે ભાઈ હવે અત્યારે બજારમાં બધું રેડીમેડ મળે છે, પ્રાકૃતિકમાં બધું આપણે જાતે બનાવવું પડે છે, બરાબર. પણ જાતે બનાવ બનાવીશું તો આપણને ખબર પડશે કે આપણી પડતર કોસ્ટ કેટલી નીચે આવે છે. અત્યારે તમે જો તો જીવામૃત બનાવવાનો ખર્ચો ખાલી બસો રૂપિયા જ થાય. બસો રૂપિયામાં તમારે એક એકરનું ખાતર બની જાય છે અને તમારી જમીન સુધરે છે.
હમ
એટલા માટે પ્રાકૃતિક ખેતી એ એક ધીરજવાળી ખેતી છે. ધીરજ રાખીને જો ખેડૂત અપનાવશે ને તો એને એક દોઢ વર્ષમાં જ એનું પરિણામ સારામાં સારું મળતું છે.
તો એ વાત સાચી છે. તો આપણે ખેડૂતોને પ્રાકૃતિક કરવાની વાત કરીએ છીએ તો એ નિંદામણનો અવારનવાર વધારે પ્રશ્નો કરે કે પ્રાકૃતિક ખેતીમાં પહેલાં મૂળભૂત કે નિંદામણ વધારે થાય છે, તો નિંદામણથી લોકો ખેડૂતો આપણે એમ કહે છે કે નિંદામણ વધુ થઈ જાય છે, તો નિંદામણ માટેનું આપ શું કરો છો?
હા, હમ સરસ પ્રશ્ન છે, કારણ કે મેઇન વસ્તુ છે નિંદામણનું મેનેજમેન્ટ. ખેતીમાં ખેતી કરીએ એટલે પાક રોપ્યો હોય પહેલાં નિંદામણ ઉગી જાય, બરાબર, કુદરતી છે આ કે. તો એ માટે શું કરવું પડે? પહેલાં પહેલો પ્રશ્ન છે કે ભાઈ નિંદામણ પાક વાયો તો તમે જો શક્ય હોય તો તમે મલ્ચિંગ કરી દો બીજા એનું, તો મલ્ચિંગ કરશો તો નિંદામણ થાય. ચલો મલ્ચિંગ માટે મારે મટીરિયલ નથી અને મારે નિંદામણ ઉગી ગયું છે તો શું કરવું? તો નિંદામણ છે ને બબે પાન થાય તે ઘડી એને હાથ કબડી મેન્યુઅલી કાઢી નાખવું જોઈએ. એ પણ પ્રશ્ન છે. ચલો ભાઈ એવી નથી આપણે શક્ય બનતું કે ટાઈમ માણસો મળ્યા ના મળ્યા આ તે, તો તમારે જોવાનું કયા પ્રકારનું નિંદામણ છે મારા ખેતરની અંદર, બરાબર. ધારો કે મારા ખેતરની અંદર જોઈએ તો અત્યારે લૂણી છે, સાટોડો છે, કુબી છે, આ નિંદામણ છે, બરાબર. પણ પછી મેં જોયું કે આ આનો ઉપયોગ આપણે શાકમાં ના કરી શકાય, તો એમાં સર્ચ કર્યું ગૂગલ પર ને પછી ઘણાના અભિપ્રાય લીધા, યુનિવર્સિટીમાં બી પૂછ્યું તો ભાઈ કહ્યું ભાઈ આ તો વસ્તુ આપણા ઋષિમુનિઓ વખતની છે, ભાઈ ઋષિમુનિએ કુદરતે આ વસ્તુ ઉગાડી છે, આ પાક જોડે તે કંઈક ને કંઈક ઉપયોગ હશે જ એનો એમ. તો એના માટે અમે પછી શોધ્યું અને જોયું તો સાટોડો એટલે કે વૈજ્ઞાનિકના પુનર્નવા છે. સાટોડાની અંદરથી એમાં કહેવાય ને કે ક્ષાર તોડવાની ક્ષમતા છે. લૂણીની ભાજી છે એ સરસ એના મુઠિયા બને, એ પણ શાકમાં વપરાય. કુબીની ભાજી છે જે ચોમાસામાં જ ઉગે છે, હા વ્રતમાં પણ ખાય.
વ્રતમાં લોકો પણ થાય છે.
ચોમાસાની અંદર ખાસ આ બધા અમુક પ્રકારના નિંદામણો અમુક સિઝનમાં જ થતા હોય, કુદરતે બનાવેલા છે અને આપણા દરેકના ઉપયોગ માટે છે. આપણે એને પશુને ચારા તરીકે ખવડાવી શકીએ. પણ બીજું કે અત્યારે કુબીની ભાજી ચોમાસામાં થાય, ચોમાસામાં આપણને ખબર છે કે મચ્છરજન્ય રોગ બહુ થતા હોય છે, તો એ રોગ સામે તમને તાવ છે, શરદી છે, એવા માથાનો દુખાવો હોય, એમાં તમે જો કુબીની ભાજી અથવા કુબીની કઢી સારામાં સારી બનાવીને ખાવ ને તો તમારે આખું વર્ષ ગમે એટલા મચ્છર કરતા હોય તો પણ તમને તાવ નહીં આવે. એટલે આ એક અમે બધાને જાતે અખતરા કરી પછી કસ્ટમરને કહ્યું તો અત્યારે સારામાં સારી ડિમાન્ડ છે કે સાટોડું છે, કુબીની ભાજી છે, લુણીની ભાજી છે, એ અમે અત્યારે વેચીએ છીએ. એટલે નિંદામણ અમારા માટે પ્રાકૃતિક ખેતીમાં નિંદામણ અમારા માટે આશીર્વાદરૂપ બની ગયું છે. અત્યારે નિંદામણ એ આપણે ઉપયોગી વસ્તુ છે, એમાંથી પણ ખેડૂત આવક મેળવી શકે છે.
ધારો કે કોઈ ખેડૂતનામાં લૂણી છે, કુબી છે, ફરી આ
સાટોડો.
સાટોડો છે, બરાબર.
હમ
આ ધારો કે થયું એને, તો એને વેચવા ક્યાં જવું અને એનું માર્કેટ ક્યાં હશે, એ એ બાબતે શું ખેડૂતને કહેશો તમે?
હા હા અત્યારે વાત કરીએ તો કુબીની ભાજીનું તો એપીએમસી માર્કેટ છે અને અત્યારે એપીએમસીમાં પણ સારો પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. એપીએમસીમાં કેમિકલવાળા બી વેચે છે. પણ પ્રાકૃતિકમાં આપણે છે ને અત્યારે સરકારશ્રીએ સરસ દરેક તાલુકામાં એક પ્રાકૃતિક ખેત વિતરણ કેન્દ્ર આપ્યા છે, સરકારે સરસ વ્યવસ્થા કરી છે. ત્યાં આગળ આપણે શરૂઆતમાં થોડી લઈ જવાની અને કસ્ટમરને સમજાવીશું આપણે કે ભાઈ આ સાટોડો પુનર્નવા છે અને એનો ઉપયોગ કેવી રીતના કેવી રીતના બનાવવાની છે અને એનો શું શું ઉપયોગ થાય. આપણા ઋષિમુનિઓએ આ આનું સંશોધન કર્યું છે, તો એ જ વસ્તુ આપણે એને સમજાવીશું, પછી એ ઘરે જઈને વાપરશે વાપરશે પછી એ બીજા દસને કહેશે કે ભાઈ આ વસ્તુ આપણા શરીર માટે ઔષધીય તરીકે છે, શાક તરીકે વાપરી શકાય તો સારામાં સારું છે. અત્યારે એમ કરી આ આપણો નિંદામણનો પ્રશ્ન હલ કરી શકાય.
સરસ
નિંદામણમાંથી આપણે આવક મેળવી શકીએ છીએ.
સરસ. તો આ રીતે આપણે ખેડૂતભાઈ ભાઈ શ્રી બોરિયાવીના નરેશભાઈ જોડે આપણે મુલાકાત કરતા આપણને એક નિંદામણનું સોલ્યુશન સરસ એવું મળ્યું છે કે ભાઈ કોબીની ભાજી છે, લુણી છે અને સાટોડાની ભાજી છે, જેના નિયંત્રણ માટે નિયંત્રણ તો થાય છે જ, સાથે સાથે એના એમાંથી એંસી રૂપિયા કિલો જે વેચે છે, માર્કેટમાં વેચે છે એ લોકો, એના સરસ એવા પૈસા મળે છે.
સાટોડાની.
અને આપણે આ એક ખેડૂતનો એક મોટા મોટો પ્રશ્ન હલ થાય છે અને એમાંથી નિંદામણમાંથી પણ આપણને એની આવક મળે છે, એ બહુ બહુ મોટી વાત છે.
હા
નરેશભાઈ, આ તમે અત્યારે જે પાક પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, બરાબર? તો તમે એના પાકમાં જે નિંદામણનો પ્રશ્નનો જવાબ તમે કહ્યો, પરંતુ એમાં જે રોગ જીવાત આવે છે એના માટે શું કરો છો?
હા, સરસ પ્રશ્ન છે. કારણ કે આજે પ્રાકૃતિક ખેતી કરીએ, સારું કરીએ એટલે બધા આવવાના, સમજો, બરાબર. કેમિકલ વાળો કેમિકલ છોટે રોગ જીવાત ના આવે, પણ આપણામાં વધારે આવે, કારણ કે સારી વસ્તુમાં આપણે બી સારી વસ્તુ તો જઈએ જ છીએ. તો રોગ જીવાત આવે એના માટે અમે એડવાન્સમાં પ્લાનિંગ કરતા હોઈએ છીએ. એટલે એને અમે ધારો કે પાકનું વાવેતર કરીએ ને એ સાથે જ અમે દસ પરની છે અને નિમાસ્ત્ર બ્રહ્માસ્ત્ર બનાવી રાખીએ છીએ. એટલે ધારો કે રોગ અમને ખબર છે કે અત્યારે ધારો કે આ ટીંડોળા કર્યા છે કે આમાં કોબીજ કે કોઈ પણ શાકભાજી કર્યા છે રીંગણી, તો એની અંદર આ જીવાત કે આ રોગ આવી શકે છે, સંભાવના છે. એટલે અમે આવતા પહેલાં જ અમે એને સ્પ્રે આપી દઈએ છીએ નિયમિતપણે. એટલે પંદર દિવસે એક સ્પ્રે. અને ધારો કે તેમ છતાં ભાઈ એટેક આવતો હોય, ધારો કે મોલો મસી પડ્યો, તો તેના માટે અમે રેડી રાખીએ છીએ ખાટી છાશનું પાણી, બરાબર, અને દસ પણ એક ગૌમૂત્ર, આ બધું અલગ અલગ કોમ્બિનેશન ભેગું કરી અને રોગ આવતા પહેલાં જ એને આપી દેવાનું. જેમ કે સરકારશ્રી આપણને કહ્યું કોરોના આવતા પહેલાં આપણે રસી લઈ લીધી તો આપણે બધા સેફ છીએ. એવી રીતના ખેતીમાં પણ એવું છે, પાકને જે પાક કર્યો હોય એને આપણે વર્ષોથી કરતા ખબર હોય કે આ પાકમાં રોગ આવી શકે છે, આ જીવાત પડી શકે છે, તો આપણે અગાઉથી જ એને પ્રિકોશન આપી દઈએ છીએ.
આભાર નરેશભાઈ, તમે રોગ જીવાત માટે સારી એવી માહિતી આપી, કારણ કે આપણે જોઈ લીધું કોરોનામાં કે કોરોના આવ્યો હતો તો નહોતો થયો, એમણે રસી લીધી હતી, તો પછી એમને એટલા માટે તો તમે ખેતી માટે તમે આ પહેલેથી એટલું આયોજન કરો છો એટલા માટે તમને ફાયદો થાય છે.
હા, કરે છે સો ટકા
એટલે આ ખેડૂત દરેક ખેડૂત માટે જરૂરી છે કે પહેલેથી જ આપણે કાળજી લઈએ.
જરૂર છે. નહીં.
એટલે આપણે પ્રાકૃતિક ખેતીમાં રોગ જીવાત માટેનો સારામાં સારો તમે પ્રશ્નોનો જવાબ આપ્યો, આભાર.
નરેશભાઈ, ઘણા ખેડૂત એવા છે જેમને પ્રાકૃતિક ખેતી કરવી છે પણ એમના પાસે ગાય નથી, બરાબર? તો એનો ઉપાય ખરો આપ જોડે?
હા, અત્યારે સરકારશ્રીએ દરેકને જીવામૃતના પ્લાન્ટ આપેલા જ છે, પણ ધારો કે હજુ અમુક ગામો પૂરતા છે, દરેક ગામમાં નથી આ. તો અમે શું કરીએ, મારે તો ઘણા બધા ખેડૂત આવે છે અને એ કહે છે કે અમારે તો પ્રાકૃતિક ખેતી કરીએ ગાય નથી, તો અમે જીવામૃત મેં પહેલાં તેમને મારે ત્યાંથી ગૌમૂત્ર, છાણ અને બધું આપ્યું, પણ કે તમારે જેવું બનતું નથી. એટલે પછી મેં એમને કહ્યું તમે બનાવીને અમને આપો. એટલે પછી હું છે ને અત્યારે એમને આમ તો એનો ભાવ દસ રૂપિયા લીટર છે, પણ જેમ જેમ બલ્કમાં ક્વોન્ટિટી લેતા હોય છે એમ પછી ભાવ ઘટતો હોય છે. એટલે મેં આઠથી છથી આઠ રૂપિયા લીટર જીવામૃત હું વેચું છું. બીજું કે રોગ જીવાત આવે ને તો દરેકને દસ પાણી છે કે નિમાસ્ત્ર બ્રહ્માસ્ત્ર એક સરખું બનતું નથી, તો એના માટે એમ કે ભાઈ તમે અમને બનાવીને આપો, તો પછી અમે એના માટે પણ અમે બનાવીએ છીએ, બલ્કમાં બનાવું છું, મારા માટે ઉપયોગ કરું છું. અને બીજે જે ખેડૂતને પાક સંરક્ષણ માટે જોઈતું હોય તેને હું પચાસ રૂપિયા લીટર અમે આપીએ છીએ આ વસ્તુ.
બરાબર.
જીવામૃત છે, ઘન જીવામૃત છે, દસપણી અર્ક છે કે બ્રહ્માસ્ત્ર છે, આ વસ્તુ જે ખેડૂતને જોઈતું હોય તો હું મારો સંપર્ક નંબર છે નવ્વાણું ઓગણ્યાસી બાવીસ ચુમ્માલીસ દસ, નરેશભાઈ સોલંકી, બોરિયાવી ગામ.